હિન્દુ એલ્ડર્સ ફાઉન્ડેશનનો અઢારમો સ્થાપના દિવસ બે હજાર સાતમાં ઓકલેન્ડમાં ભવ્ય અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં ઉજવવામાં આવ્યો. આ સંસ્થાની સ્થાપના સત્યજીતભાઈ પાહુજા દ્વારા કરવામાં આવી હતી અને આ પ્રસંગે તમામ મહેમાનોનું કુમકુમ તિલક અને હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ન્યૂઝીલેન્ડના સેવાભાવી સાંસદ ડોક્ટર પરમજીત પરમાર અને સાંસદ કાર્લોસ ચેઉગ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત સંસ્થાના પ્રમુખ યતીશભાઈ વાઢેરા, ભારતીય સમાજના અગ્રણી જીત સચદેવ, હિન્દુ સ્વયંસેવક સંઘના શ્રીકાંત ભાવે, ન્યૂઝીલેન્ડ ઇન્ડિયન સેન્ટ્રલ એસોસિએશનના પ્રમુખ શ્રી વીર ખારે, રૂપા સચદેવ, ન્યૂઝીલેન્ડ પોલીસના અધિકારી લુઈ એન્ડુ, શ્રીમતી જ્યોતિ પરાશર, શીખ મહિલા ન્યૂઝીલેન્ડના અગ્રણી જીત કૌર, ગુજરાતી સમાજના પ્રમુખ કૌશિકભાઈ કંસારા, શ્રી કર્ણવક જીત બક્ષી, પૂર્વ સાંસદ ચેતનભાઈ જોશી, દેવ ચતુર્વેદી, સુરેશભાઈ ત્રિવેદી, વિનોદભાઈ સંઘાણી, તરુણભાઈ આહુજા સહિત ભારતીય સમુદાયના અનેક હોદ્દેદારો અને અગ્રણીઓએ હાજરી આપી. કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક પ્રદર્શનો રજૂ કરવામાં આવ્યા. ચાઇનીઝ પરંપરા મુજબ ગીતો અને નૃત્યની રજૂઆત કરવામાં આવી, જ્યારે માઓરી પરંપરા અનુસાર ગીતો ગવાયા. ત્યારે કુપા પરજિયાએ કૃષ્ણ ભક્તિ પર આધારિત એક શાનદાર અભિનય રજૂ કર્યો, જેને શ્રેષ્ઠ પ્રદર્શનનો ખિતાબ મળ્યો. તેમણે સૌએ શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે ભારતીય સમુદાયના સેવાભાવી સાંસદ ડોક્ટર પરમજીત પરમારનું સંસ્થાના હોદ્દેદારો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. તેમની સેવાઓને બિરદાવીને સૌએ તેમના યોગદાનની પ્રશંસા કરી. ડોક્ટર પરમજીત પરમાર, જેઓ ન્યૂઝીલેન્ડની પ્રથમ ભારતીય મહિલા સાંસદ છે, તેમનું આ સન્માન ખાસ ઉલ્લેખનીય રહ્યું. કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને ભારતીય સંસ્કૃતિની વિવિધતાને ઉજાગર કરતા આ કાર્યક્રમે સૌનું દિલ જીતી લીધું. હિન્દુ એલ્ડર્સ ફાઉન્ડેશનના આ અઢારમા સ્થાપના દિવસે સમુદાયની એકતા અને સેવાભાવનું ઉજવણું થયું, જે ન્યૂઝીલેન્ડની ભારતીય ડાયસ્પોરાના યોગદાનને પ્રકાશિત કરે છે. આ કાર્યક્રમે ન્યૂઝીલેન્ડમાં ભારતીય સમુદાયની સાંસ્કૃતિક વિરાસત અને સામાજિક એકતાને મજબૂત કરવાનો સંદેશ આપ્યો.
मेरा नाम यतीश वडेरा, मैं ऑकलैंड newzealand से बोल रहा हूँ। ये हमारी संस्था है हिंदू एल्डर्स फाउंडेशन। आज हम इनकी एटीन्थ सेलिब्रेशन मना रहे हैं। एटीन्थ फाउंडेशन डे है हमारा हिंदू एल्डर्स फाउंडेशन का। इसमें हमारे जो मेंबर होते हैं इंडियन लोग होते हैं, भारतीय लोग हैं, उसमें भारतीय के लोग जो यहाँ आके सेटल हुए हैं, सीनियर सिटीजन पर्टिकुलर, उनका मेंबरशिप लेते हैं। और आज हमारे चीफ गेस्ट जो हैं यहाँ के मेंबर पार्लियामेंट परमजीत परमार हैं, वो हमारे वो हमारे चीफ गेस्ट हैं।